નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ને વિકાસ સ્ટોરી પર એક નવા વિડિયોમાં તો મિત્રો એકાદશીની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી હળદર ફેંકી દેજો આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારના દિવસે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષ એકાદશી છે આ એકાદશીની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી હળદર ફેંકી દેજો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે કારણ કે આ દિવસ એટલો ખાસ અને એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ થતી નથી તે આઠ એપ્રિલ બે હજાર પચીસ અને એકાદશીની રાત્રે આ એક ચપટી હળદરનો ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે ઘણા લોકોએ આ ઉપાય પણ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ ચોક્કસ મળ્યું છે જો તમે પણ મંગળવારે એટલે કે એકાદશીની રાત્રે આ એક ચપટી હળદરનો ઉપાય કરવા માંગો છો તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લેજો સાંભળી લેજો અને પછી જ કરજો તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં જય લક્ષ્મી જય શ્રી કૃષ્ણ અને તમારા કુળદેવીનું નામ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો સાથે જ આ વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો તો ચાલો હવે જાણીએ કે આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારના દિવસે એટલે કે એકાદશીની રાત્રે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે ક્યારે કરવાનો છે એટલે કે રાત્રે કયા સમયે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી અમે આ વિડીયોમાં આપીશું તો ચાલો હવે આપણે સૌથી પહેલાં જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કોને કરવાનો છે અને રાત્રે ક્યારે કરવાનો છે એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે તો આ આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારની રાત્રે એટલે કે એકાદશીની રાત્રે એક ચપટી હળદરનો આ ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીમાં કરી શકો છો કારણ કે આ એકાદશીની તિથિ એકસો ચોત્રીસ વર્ષ પછી આવી છે આઠ એપ્રિલ બે હજાર અને મંગળવારના દિવસે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષ એકાદશી છે અને આવો દિવસ એકસો પાંત્રીસ વર્ષ પછી આવ્યો છે અને જો તમે તમે આ આ સમય દરમિયાન નથી કરી કરી શકતા તમારે મોડું થાય તો પણ એક ચપટી હળદરનો ઉપાય શકો છો કારણ કે આ દિવસ ભાગ્ય જ આવે છે તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ પરંતુ જો કોઈ કારણોસર તમે આ કરી શકતા નથી તો તમે તે થોડું મોડું પણ કરી શકો છો તમને આ ઉપાયનો ફાયદો ચોક્કસપણે મળશે તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે તો જો આ એક ચપટી હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે આ ઉપાય કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે અથવા તો તમારા જીવનમાં આવેલા દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરવા માટે અથવા તો જો તમારું કોઈ મોટું કામ પૂર્ણ થઈ રહ્યું નથી તો તમે તેના માટે પણ આ ઉપાય કરી શકો છો તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ એક ચપટી હળદરનો ઉપાય કરી શકો છો આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પોતાની કોઈપણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે અને જો કોઈ માતા કે બહેન ઘરની શાંતિ અને સુખ માટે ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા કે બહેનોએ ખાસ કરીને આ એક ચપટી હળદરનો ઉપાય કરવો જ જોઈએ કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે લક્ષ્મી ઘરની લક્ષ્મી ખાસ કોઈ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને વિશાળ સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે નહીતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે પછી ભલે તે મોટો હોય વૃદ્ધ હોય કે બાળક હોય જે વ્યક્તિએ આ એક ચપટી હળદરનો ઉપાય સમજી લીધો છે તેને મંગળવારે આ એક ચપટી હળદરનો ઉપાય ચોક્કસ જ કરવો જોઈએ કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે કારણ કે આઠ એપ્રિલ બે હજાર પચીસ અને એકાદશીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે અને જ્યારે પણ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશી આવે ત્યારે તમારે ફક્ત એક ચપટી હળદરનો આ ઉપાય કરવાનો છે જો તમે તમારા જીવનમાં કોઈ પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો જો તમે ખૂબ જ ચિંતિત છો ઘણી વખત તમે ખૂબ જ મહેનત કરો છો ખૂબ જ પ્રયત્ન કરો છો પરંતુ સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ થઈ શકતા નથી તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ જાઓ છો જો તમે કોઈ કામમાં નિષ્ફળ જઈ રહ્યા છો તો તમારે આ મંગળવારે એકાદશીની રાત્રે આ એક ચપટી હળદરનો ઉપાય ચોક્કસ જ કરવો જોઈએ તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે તો આ ઉપાય કેવી રીતે કરવાનો છે તેના વિશે વાત કરીએ આ ઉપાય કરવા માટે સૌ તમારે એક દીવો અને થોડું પાણી લેવાનું છે અને સાથે જ થોડી હળદર લેવાની છે આઠ એપ્રિલ બે હજાર પચીસ એટલે કે એકાદશીની રાત્રે આ એક ચપટી હળદર ઉમેરીને ઘરમાં આ જગ્યાએ દીવો પ્રગટાવવાનો છે સૌ તમારે મંગળવારે પીળા રંગના કપડાં પહેરવાના છે એવો પ્રયાસ કરવાનો છે કે પીળા રંગના જ કપડાં પહેરી શકો તમારી પાસે પીળા કપડાં છે તો તમારે પીળા કપડાં પહેરવા જોઈએ જો નહીં હોય તો આ દિવસે આછા પીળા રંગના કપડાં પહેરવાનો પ્રયાસ કરો એકાદશીની રાત્રે તમારે એક ચપટી હળદર લેવાની છે સ્નાન વગેરે કર્યા પછી હળદરમાં થોડું પાણી ઉમેરીને તેની જાડી પેસ્ટ બનાવી લેવાની છે સૌપ્રથમ તમારે તમારા ઘરના મંદિરમાં બેસવાનો છે આપણે શ્રી હરિ વિષ્ણુની સામે ઘીનો દીવો પ્રગટાવીશું અને હળદરનું તિલક લગાવીશું હળદરની પેસ્ટ તૈયાર કરી છે અને તમારે તેનું તિલક શ્રી હરિ વિષ્ણુને કરવાનું છે હવે જ્યારે તમે શ્રીહરિ વિષ્ણુની પૂજા પૂર્ણ કરી લ્યો હળદરનું તિલક પહેલાં શ્રીહરિ વિષ્ણુને લગાવવામાં આવશે અને પછી તમારે તમારા કપાળ પર તમારા કાંડા પર તે હળદરનું તિલક લગાવવાનું રહેશે તમારે તેને બે જગ્યાએ લગાવવાનું છે તમારા કપાળ પર અને તમારા કાંડા પર અને પછી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રીહરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે ત્યાર પછી આ એક મંત્રનો જાપ કરવાનો છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ હળદરનો ઉપાય કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળશે આ ઉપાય કરવાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર પર વરસતા રહેશે અને હળદર જે દેખાવમાં એકદમ સરળ છે તે તમારા રસોડામાં સરળતાથી મળી જશે તે આપણી સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે કારણ કે હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને તે સુખ અને સૌભાગ્ય માટે કામ કરે છે તે સંપત્તિમાં વધારો કરે છે અને ખૂબ જ ઝડપથી સંપત્તિ વધારવાનું પણ કામ કરે છે હવે જે લોકોના જીવનમાં અથવા તો જેમના ઘરમાં સુખ સમૃદ્ધિની કમી છે તે ઘરમાં પૈસા ટકતા નથી તેમને હળદર સંબંધિત આ ઉપાય કરવો જ જોઈએ કારણ કે હળદર જ તમારા જીવનમાં તરત જ સુખ અને સમૃદ્ધિ લાવે છે આ ઉપાય ઉપરાંત જ્યારે પણ તમે હળદરના ઉપાય કરો છો ત્યારે બૃહસ્પતિ તમારી કુંડળીમાં ખૂબ જ મજબૂત બને છે એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અને હળદરનો આ ઉપાય કરીને તમારા જીવનમાં ખુશીઓ આવવા લાગશે તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ મજબૂત થતાં જ તમને ધન સુખ સમૃદ્ધિ બધું જ ખૂબ જ સરળતાથી મળી જાય છે તમે જીવનમાં એટલા આગળ વધો છો કે તમારે ક્યારેય પાછળ ફરીને જોવાની જરૂર નથી દિવસે ને દિવસે તમે તમારા જીવનમાં સફળતાની સીડી ચઢો છો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધશે કારણ કે અહીં શ્રીહરિ વિષ્ણુ સીધા જ પ્રસન્ન થશે અને જેમ જેમ તમે શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરશો માતા લક્ષ્મી તરત જ તમારાથી પ્રસન્ન થઈ જશે કારણ કે શ્રીહરિ વિષ્ણુના આશીર્વાદ મળતા જ માતા લક્ષ્મીના આશીર્વાદ આપમેળે જ આવવા લાગે છે તો ચાલો હવે બીજા ઉપાયો વિશે વાત કરીએ તેની વાત કરીએ તો જુઓ ઉપાય બીજો છે એ લોકો માટે છે જેવા લોકો હાથમાં પૈસા ટકતા નથી જે લોકો કહે છે કે પૈસાનો સતત બગાડ થઈ રહ્યો છે જો ખૂબ જ નકામાં ખર્ચા થઈ રહ્યા હોય તો મંગળવારે હળદરનો આ ઉપાય કરો બિનજરૂરી ખર્ચ સંપૂર્ણપણે બંધ થઈ જશે હવે જો અમે તમને પહેલેથી જ કહ્યું છે કે હળદર ખૂબ જ શુભ છે હળદર ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી છે તમે જોયું જ હશે કે જ્યારે આપણે હરિ વિષ્ણુની પૂજા કરીએ છીએ ત્યારે આપણે ચોક્કસ હળદરનો ઉપાય કરીએ છીએ કારણ કે જ્યારે પણ તમે હળદર લો છો ત્યારે હરિ વિષ્ણુની પૂજા પૂર્ણ થાય છે હળદર વિના તેમની પૂજા અધૂરી રહે છે અહીં તમારે થોડી હળદર લેવાની છે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે ત્યાર પછી તેની પાતળી પેસ્ટ બનાવવાની છે અને હવે તમારે આ હળદરનું પાણી આખા ઘરમાં છાંટવાનું છે તમારે તમારા ઘરના બધા રૂમમાં આંગણામાં દરેક જગ્યાએ જઈને હળદરનું પાણી છાંટવું પડશે પાણી છાંટતી વખતે તમારે તમારા મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય દેવાય નમ મંત્રનો જાપ કરવાનો રહેશે તો જો જ્યારે પણ તમે હળદરના આ ઉપાયો કરો છો તમે શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન કરતા આપણે હળદરનું પાણી છાંટીશું તો આપણા ઘરમાં કોઈ પણ વાસ્તુ દોષ કોઈ પણ ખરાબ નજર તરત જ દૂર થઈ જશે સુખ સમૃદ્ધિ ન આવવાનું કારણ એ હતું કે ક્યારેક ઘરમાં નકારાત્મક ઉર્જા હોય છે તો કોઈ વાસ્તુ દોષ હોય છે જેના કારણે આવું થતું હોય છે તો આ ઉપાય અપનાવવાથી સાથે જ તમે જોશો કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે માતા લક્ષ્મીના આશીર્વાદ વરસતા રહેશે આ હળદરનો ઉપાય ખૂબ જ સારો છે તમારે આ ઉપાય ચોક્કસ અજમાવો જ જોઈએ તમારા દરેક કાર્ય પૂર્ણ થઈ જશે તમારા ઘરમાં ગમે તેટલા અવરોધો આવી રહ્યા હોય તે અવરોધો દૂર થશે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે આ ઉપાય કરતાની સાથે જ જો તમારા ઘરમાં તમારી આસપાસ કંઈક પણ કોઈ પણ સહ ઉર્જા કે ખરાબ શક્તિ હશે તો તે તરત જ દૂર થઈ જશે હળદરનો આ ઉપાય કરતાની સાથે જ ગુરુ તમારી કુંડળીમાં ખૂબ જ બળવાન થઈ જશે તો તમને જીવનમાં બધું જ ખૂબ જ સરળતાથી મળશે સમૃદ્ધિ સંપત્તિ ભવ્યતા જેમણે આ ઉપાય કર્યો છે તેઓ જાણે છે જેમણે નથી કર્યો તેમને આ ઉપાય કરવો જ જોઈએ કારણ કે જેણે પણ આ ઉપાય અજમાવ્યો છે તેણે ચોક્કસ તેનો ફાયદો થયો છે તમારે ફક્ત આ ઉપાય સાચી શ્રદ્ધા અને ભક્તિથી કરવાનો છે તો ચાલો હવે પછીના ઉપાયો વિશે વાત કરીએ જો ભાગ્ય તમારું સાથ આપી રહ્યું નથી તો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય મજબૂત બનશે ગુરુ તમારી કુંડળીમાં ખૂબ જ સારો રહેશે જેના પછી તમને તમારા જીવનમાં બધું જ આપોઆપ મળશે તમારે શું કરવાનું છે તમારે અહીં હળદરની ગાંઠ લેવી પડશે તમને તે હળદર ક્યાંથી મળશે એની ઘણી બધી દુકાનો છે જ્યાં તમને સામાન રાશન વગેરે મળી શકે છે ત્યાં પણ તમને તે મળી રહેશે નહીતર જ્યાં પૂજાની વસ્તુઓ મળે છે ત્યાં તમને તે મળી જશે તો તમારે પીળી હળદરની ગાંઠ લઈને તેની માળા બનાવવી પડશે હવે તૈયાર હળદરની માળા પણ ઉપલબ્ધ હોય છે જો તમે ઈચ્છો તો તેને રેડીમેડ ખરીદી શકો છો તમારે તમારા ઘરના મંદિરમાં શ્રી હરિ વિષ્ણુ પાછળ હળદરની માળા રાખવી અથવા તો લટકાવવી પડશે હળદરની માળા કેવી રીતે બાંધવામાં આવે છે જો તમે ઈચ્છો તો તેને કપડામાં લપેટીને લટકાવી શકો છો અથવા તો તમે તેને એમને એમ સીધી લટકાવી શકો છો શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી પર પૂર્ણ શ્રદ્ધા રાખીને આ ઉપાય કરો ચમત્કાર ચોક્કસ થશે તમારી ઈચ્છા ગમે તેટલી મોટી હોય શ્રીહરિ વિષ્ણુ ચોક્કસપણે તમારી ઈચ્છા પૂર્ણ કરશે તો ચાલો હવે પછીના મહત્વપૂર્ણ અને અસરકારક ઉપાયો વિશે વાત કરીએ તો આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશીની રાત્રે ત્રણ લવિંગનો આ ઉપાય કરો ભગવાન શ્રી હરિ વિષ્ણુ શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમને જીવનની બધી જ મુશ્કેલીઓમાંથી તરત જ રાહત મળશે તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે કારણ કે આ વખતે તે ઘણા વર્ષો પછી મંગળવારે એકાદશીના દિવસે ઘણા શુભ સંયોગો બની રહ્યા છે એટલા માટે આ દિવસનું મહત્વ ખૂબ જ મોટું છે અને આ દિવસે તમારે ત્રણ લવિંગનો આ ઉપાય કરવો જ જોઈએ તો આ ઉપાય કેવી રીતે કરવો ક્યારે કરવો ક્યાં કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી અમે આ વિડીયોમાં આપીશું તો ચાલો વિડીયોમાં આગળ વધીએ જો આ દિવસે એટલો ખાસ છે એટલો મહત્ત્વપૂર્ણ છે કે ક્યારેય એવું જોવા મળ્યું છે કે જે ઈચ્છાઓ મોટી પૂજા અને વિધિઓથી પૂર્ણ નથી થતી તે ઈચ્છાઓ એકાદશીની રાત્રે આ એક નાનો ઉપાય કરીને તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે અને ઘણા લોકોએ આ ઉપાય પણ કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ ચોક્કસ પરિણામ મળ્યું છે જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજો અને પછી જ કરો તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય તમને તેનું કારણ પણ ખબર નથી કે આ સમસ્યા કેમ થઈ રહી છે તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે જેમ કે પિતૃદોષ હોઈ શકે છે કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે બીજા ઘણા પ્રકારના દોષો છે કંઈ પણ હોઈ શકે છે પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષ શોધવાની પણ જરૂર નથી તમારે આ ત્રણ લવિંગનો ઉપાય કરવાનો છે તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે તો જો એક સીધી વાત એ છે કે આ ઉપાય કેમ કરવામાં આવી રહ્યો છે તો ઈચ્છા પૂર્ણ કરવા માટે અને મુશ્કેલીઓ દૂર કરવા માટે તમારું કોઈ મોટું કામ છે તે પૂર્ણ થઈ રહ્યું નથી તો તેમને તેના માટે પણ આ ઉપાય અજમાવી શકો છો તમારી કોઈ પણ ઈચ્છા માટે આ ઉપાય કરી શકો છો તેથી જ આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શિવ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે અને જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે કંઈક કરવા માંગે છે તો મોટી માતા કે બહેનોએ આ ખાસ કરીને ત્રણ લવિંગનો ઉપાય કરવો જ જોઈએ કારણ કે માતા ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટું હોય છે અને આ ઉપાય કોઈ પણ વ્યક્તિ દ્વારા કરી શકાય છે પછી ભલે તે પુખ્ત વયનો હોય યુવાન હોય કે પછી બાળક હોય જે વ્યક્તિએ આ ઉપાયને સમજી લીધો છે તેને આ ઉપાય ચોક્કસ કરવો જ જોઈએ કારણ કે તેનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ